ક્વેશ્ચન નંબર 12, 10 ડિગ્રી તાપમાન વધારવા માટે શુન્ય ક્રમની પ્રક્રિયામાં પણ દર બમણો થાય છે. જો તાપમાન 10 ડિગ્રીથી લઈ અને 100 ડિગ્રી વધારવામાં આવ્યું, બરાબર? એટલે આ ચેન્જ કેટલા થયા જુઓ. 10થી 20 એક, 20થી 30 બે, 30થી 40 ત્રણ, 40થી 50 ચાર, 50થી 60 પાંચ, 60થી 70 છ, 70થી 80 સાત, 80થી 90 આઠ અને 90થી 100 એમ કુલ નવ ચેન્જીસ થયા, બરાબર? જોઈ લો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. તો વેગ કેટલો વધશે? તો વેગ બેટા બેની નવ ઘાત જેટલો વધશે. એટલે કે જુઓ, બેની બે ઘાત ચાર, ચાર દુ આઠ, આઠ દુ 16, 16 દુ 32, 32 દુ 64, 64 દુ 128, 128 દુ 256, 256 દુ 512. તો જવાબ આવી જશે 512 ગણો વધશે. કેટલો વધશે બેટા? 512 ગણો. તો જવાબ આવી જશે વિકલ્પ નંબર 4, 512 ગણો.